ઓમ શ્રી ગણેશાય નમઃ. તારીખ નવ આઠ બે હજાર પચીસ, શનિવાર, શ્રાવણ સુદ પંદર, સવારે janoi બદલવાની પદ્ધતિ. સ્નાન કરી, ધોતી પહેરી, ખુલ્લા શરીરે પૂર્વ દિશામાં મુખ રહે એમ બેસવું અને જમણા હાથમાં જળ રાખીને સંકલ્પ કરો. સંકલ્પ: ઓમ વિષ્ણુ વિષ્ણુ વિષ્ણુ. વિક્રમ સંવત બે હજાર એક્યાસી, શિવપ્રિય શ્રાવણ માસે શુક્લ પક્ષે પૂર્ણિમા તિથો શનિવાસરે પ્રાતઃકાલે. મનમાં પોતાનું ગોત્ર ઉચ્ચાર કરો. અમુક ગોત્રોત્પન્ને અહમ શ્રોત સ્માર્ત કર્માનુષ્ઠાન સિદ્ધ્યર્થ નૂતન yagnopavit ધારણમ અહમ કરીષ્યે. આમ સંકલ્પ કરીને જળ નીચે તરવાણામાં મૂકી દો. ત્યારબાદ ડાબા હાથમાં janoi રાખી જમણા હાથના આંગળા વડે એના પર જળ છંટકાવ કરો. ઓમ અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થામ ગતો પીવા યહ સ્મરેત પુંડરીકાક્ષમ સ વાયાભ્યંતર શુચિઃ. ત્યારબાદ એના પર જમણા હાથની હથેળી ઢાંકી દો અને દસ ગાયત્રી મંત્ર બોલો. ત્યારબાદ જમણો હાથ લઈ લ્યો અને ડાબા હાથમાં જે janoi રહેલી છે એના પર એના પર જમણા હાથ વડે થોડા થોડા ચોખાના દાણા આવ્યામી સ્થાપ્યામી બોલાય ત્યારે મૂકતા જાઓ અને નીચેનો મંત્ર બોલો. ઓમ પ્રથમ તંતો ઓમકારાય નમઃ, ઓમકારા આવ્યામી સ્થાપ્યામી. ઓમ દ્વિતીય તંતો અગ્નયે નમઃ, અગ્નિમ આવ્યામી સ્થાપ્યામી. ઓમ તૃતીય તંતો નાગેભ્યો નમઃ, નાગમ આવ્યામી સ્થાપ્યામી. ઓમ ચતુર્થ તંતો સોમાય નમઃ, સોમમ આવ્યામી સ્થાપ્યામી. ઓમ પંચમ તંતો પિતૃભ્યો નમઃ, પિતૃન આવ્યામી સ્થાપ્યામી. ઓમ ષષ્ઠમ તંતો પ્રજાપતયે નમઃ, પ્રજાપતિમ આવ્યામી સ્થાપ્યામી. ઓમ સપ્તમ તંતો અનિલાય નમઃ, અનિલમ આવ્યામી સ્થાપ્યામી. ઓમ અષ્ટમ તંતો યમાય નમઃ, યમમ આવ્યામી સ્થાપ્યામી. ઓમ નવમ તંતો વિશ્વેભ્યો દેવેભ્યો નમઃ, વિશ્વાન દેવતાન આવ્યામી સ્થાપ્યામી. ગ્રંથિ મધ્યે બ્રહ્મા વિષ્ણુ રુદ્રેભ્યો નમઃ, બ્રહ્મા વિષ્ણુ રુદ્રાન આવ્યામી સ્થાપ્યામી. ત્યારબાદ થોડાક ચંદન અને ચોખા ફૂલ janoi પર નીચેના મંત્ર બોલીને, ત્યારબાદ થોડાક ચંદન, ચોખા, ફૂલ janoi પર પધરાવી નીચેનો મંત્ર બોલો. આવાહિત yagnopavit દેવતાભ્યો નમઃ, ગંધાક્ષત પુષ્પાણી સમર્પયામી. ત્યારબાદ જનોઈને બે હાથના આંગળમાં ભરાવી હાથ ઊંચા કરી સૂર્યને બતાવ્યો અને નીચેનો મંત્ર બોલી ગળામાં માળાની જેમ janoi પહેરો અને પછી જમણો હાથ જનોઈમાંથી બહાર કાઢી ડાબા ખભા પર રહે એમ જનોઈને ધારણ કરી લ્યો.
ઓમ યજ્ઞોપવિતમ પરમમ પવિત્રમ પ્રજાપતેય સહજમ પુરસ્તાત આયુષ્યમ ગયમ પ્રતિમુંજ શુભ્રમ યજ્ઞોપવિતમ બલમસ્તુ તેજ. નવી janoi ધારણ થઈ જાય પછી સૂર્યને ત્રણ અર્ઘ્ય આપવા. ઓમ સૂર્યાય નમઃ, ઓમ રવિય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ. ત્યારબાદ નીચેનો મંત્ર બોલી જૂની જનોઈનો ત્યાગ કરો. એતાવાદીન પર્યંત બ્રહ્મ ત્વં ધારિતં મયા જીર્ણત્વાत् પરિત્યાગો ગચ્છ સૂત્ર યથા સુખમ. મૂકી એના પર ફૂલ ચોખા મૂકવા. પછી એ janoi વહેતા જળમાં પધરાવી દેવી. ત્યારબાદ જમણા હાથમાં જળની આચમની ભરી રાખો અને નીચેનો સંકલ્પ કરો. નૂતન yagnopavit ધારણ નિમિત્તાંગ અમુક નામ જાપ સંખ્યા નામ ગાયત્રી મંત્ર અહમ કરીષ્યે. એટલે કે નૂતન yagnopavit janoi ધારણ કર્યા નિમિત્તે યથાશક્તિ ગાયત્રીની માળા કરવી. ત્યારબાદ દેવી દેવતાઓને પ્રણામ કરવા અને માતા પિતા અને વડીલોના આશીર્વાદ લેવા. અસ્તુ.